સમાચારોની વિગતવાર વાત કરીએ તો આજે રાજ્યનું નાણાકીય વર્ષ 2025-26નું બજેટ રજૂ થશે, જે નાણામંત્રી કનુભાઈ દેસાઈ સતત ચોથી વાર બજેટ રજૂ કરશે. ત્યારે લગભગ 11 ટકાના વધારા સાથે 3.75 લાખ કરોડનું બજેટ રહેવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. અને બજેટ સત્ર દરમિયાન નવી 9 મનપા માટે વિશેષ જાહેરાતની શક્યતા દેખાઈ રહી છે, જેમાં નવા જંત્રી દર લાગુ કરવા અંગે બજેટ સત્રમાં જાહેરાત થઈ શકે છે. ત્યારે વધુમાં મળતી માહિતી મુજબ ઓલિમ્પિક 2036ની તૈયારીના સંદર્ભમાં મહત્વની જાહેરાતની સત્રમાં સંભાવના દેખાઈ રહી છે. અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ 2024-25 માટે ગુજરાત સરકારનું 3,32,465 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું હતું, જેમાં મહિલાઓ, કિશોરીઓ, બાળકો, કુપોષણ, શિક્ષણ જેવા અનેક ક્ષેત્રો માટે મોટો જાહેરાત કરવામાં આવી હતી.